નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. વેદિક ગણિતના આ વિડીયોમાં આપણે સૂત્ર 1 એકાધિકેન પૂર્વેણની મદદથી કેટલાક ચોક્કસ પ્રકારના ભાગાકાર કઈ રીતે મૌખિક રીતે ગણી શકાય છે તે શીખીશું. જો સૂત્રનું સંસ્કૃત નામ આ રીતે એકાધિકેન પૂર્વેણ એવું છે અને એનો ગુજરાતી અર્થ એક વડે પહેલા કરતા એક વધારે એવો થાય છે. જ્યારે આ રીતની રકમ હોય કે અંશમાં 1 અને છેદમાં એકમનો અંક 9, તો એવે વખતે આ મેથડથી મૌખિક ગણતરી શક્ય બને છે. જો સૌથી પહેલા તો આ સૂત્રના નામ પ્રમાણે મેથડને સમજીએ કે અહીં હું આને x consider કરું તો પહેલા કરતા એક વધારે, એટલે કે મૌખિક ગણતરીમાં આને x plus 1 is equal to 2 એવું કન્સિડર કરીને આપણે ભાગાકાર વિચારીશું. એ જ પ્રમાણે અહીં આને x કહીએ તો x plus 1 equal to 3, એટલે કે મૌખિક ગણતરી વખતે આને 1 divided by 3 એવું વિચારીશું. એ મુજબ અહીં પણ અહીં x plus 1 equal to 4, એટલે કે મૌખિક ગણતરી વખતે અહીં 1 divided by 4 એવું વિચારીશું. તો હવે કેવી રીતે અહીં ભાગાકાર શક્ય બને છે તે જોઈએ. સૌથી પહેલા અહીં આ એકનો બે વડે ભાગ ચાલતો નથી, તો નેચરલી આપણે આ રીતે દશાંશ મૂકવું પડશે. હવે હજુ પણ ભાગ નહીં ચાલતા અહીં 0 અને અહીં 0 આ મેથડ મુજબ આ રીતે મૂકવાના, અને હવે આને 10 કન્સિડર કરી અને ભાગ ચલાવીએ તો 5 વડે ભાગ ચાલશે, ખરું? અને શેષ 0. તો અહીં સૌથી પહેલા આ રીતે 0.05 એમ ભાગફળ આવશે. આપણને ખબર છે કે આ એક્ઝેક્ટ 1/2 નથી, પણ 1 divided by 19 છે, તો એ મુજબ હજુ આગળ ગણતરી શક્ય બને છે. તો સૌથી પહેલા હવે આને 5 તરીકે વિચારી મનમાં અને એને 2 વડે ભાગીએ તો આ રીતે 2 દુ 4, શેષ 1 વધશે, ખરું? તો હવે અહીં ભાગફળ 2 શેષ 1 એમ મૂકીશું અને હવે આને 12 તરીકે વાંચીશું. તો એ મુજબ અહીં 12ને 2 વડે ભાગ ચલાવતા ભાગફળ 6 અને શેષ 0. તો અહીં ભાગફળમાં 6 મૂકીને શેષ 0 આપણે નથી લખતા. હવે આને 6 તરીકે વાંચીએ તો 6ને 2 વડે ભાગ ચલાવતા કેટલા મળશે? 3, ખરું? તો અહીં 3 મૂકીશું. હવે 3ને 2 વડે ભાગ ચલાવતા 2 એકા 2 અને શેષ 1, તો અહીં 1 અને શેષ 1 આ રીતે મૂકીશું. હવે આને 11 તરીકે વાંચીએ. 11 તરીકે વાંચી હવે એને 2 વડે ભાગ ચલાવીએ તો 2 પંચા 10, શેષ 1, એટલે કે ભાગફળ તરીકે 5, શેષ 1. હવે આને 15 તરીકે વાંચીએ તો 2 સિત્તા 14, શેષ 1. 17 એટલે કે 2 ઇઠ્ઠા 16, શેષ 1. ત્યારબાદ 2 નવ્વા 18, 2 ચોક 8, શેષ 1, 2 સિત્તા 14, 2 તરી 6, શેષ 1. 13 કન્સિડર કરીને ભાગ ચલાવતા 2 છંક 12, શેષ 1, 2 ઇઠ્ઠા 16, 2 ચોક 8, 2 દુ 4 અને 2 એકા 2. હવે ફરીથી આ રીતે 1 તરીકે રિપીટ થશે આ બધી સંખ્યાઓ, ખરું? તો આપણે અહીં આ રીતે આઈ એવું લખીએ. જો ભાગાકારનો આ જવાબ આપણે આ રીતે વિચારીએ કે અહીં 0.0526315 7 8 9 4 7 3 6 8 4 2 1 અને હવે રિપીટેશન. અહીં મેં શેષ નથી લખી, માત્ર ભાગફળ તરીકે આ રીતે જવાબ બને છે. તો ચાલો કેલ્ક્યુલેટરની મદદથી એને ચકાસીએ. જો 1 ભાગ્યા 19, અરે વાહ, આપણો જવાબ એકદમ સાચો છે, ખરું? જો અહીં 1 પછી આ રીતે બધા અંક રિપીટ થાય છે, ખરું?
હવે એક બીજી મજાની વાત બતાવું કે જો આ રીતે અહીં હવે આ અડધા અંકમાં આ રીતે ભાગફળને મેં ડિવાઈડ કર્યો તો જો દરેક વખતે આ ઉપર નીચેની રકમમાં સરવાળો 9 બને છે. જો 0 9 9, 5 ને 4 9, 7 ને 2 9, 3 ને 6 9, 3 ને 6 9, 1 ને 8 9, 5 ને 4 9, 7 ને 2 9, 8 ને 9. અરે વાહ, કેવું સરસ કોમ્બિનેશન બને છે, ખરું? તો આ રીતે ભાગાકારની રીતે આપણે ઘણો ઝડપથી જવાબ મૌખિક રીતે પણ ગણી શકીએ છીએ. હવે ગુણાકારની રીતે જોઈએ તો સૌથી પહેલા આપણે 1 ને છેલ્લો અંક લઈએ. હવે 1 ને 2 વડે ગુણો તો 2. આ વખતે આપણે ડાબી બાજુએ અંક મૂકતા જઈશું. અહીં જમણી બાજુએ એક પછી એક મૂક્યા. અહીં પાછળથી શરૂઆત કરી છે, ખરું? તો 1 2 2. હવે 2 વડે ગુણીએ તો 4 અને 2 વડે ગુણીએ તો 8, 8 ને 2 વડે ગુણીએ તો 16, અહીં વધી 1. હવે 6 ને 2 વડે ગુણીએ તો 6 દુ 12 ને 1 13. તો આ રીતે વધી અહીં ઉમેરવાની અને 13 આ રીતે મૂક્યા. હવે 3 દુ 6 ને 1 7, ખરું? 7 દુ 14 વધી 1, 2 ચોક 8 ને 1 9. અને હવે ફરીથી 9 ને ગુણીએ તો 9 એટલે કે 18, 2 ઇઠ્ઠા 16 ને 1 17, 2 સિત્તા 14 ને 1 15, 2 પંચા 10 ને 1 11, 2 એકા 2 ને 1 3, 2 તરી 6, 2 છંક 12, 2 દુ 4 ને 1 5, 2 પંચા 10. હવે 2 ને 0 સાથે ગુણીશું તો 0, ખરું? એટલે કે હવે આગળ જવાબ નથી બનતો. તો અહીં આ રીતે આપણને ખબર છે કે દશાંશમાં આ રીતે જવાબ બનશે, ખરું? તો આ તો આપણે ગુણાકારની રીતે પાછળથી ગણતરી કરી અને દશાંશ પછીના અંક ગણી શકીએ છીએ, ખરું? અને આ આપણો જવાબ બન્યો. આ ભાગાકારની રીતે, આ ગુણાકારની રીતે પાછળથી ગણતરી કરી. તો એ જ રીતે હવે 1 ડિવાઇડેડ બાય 29 વિશે વિચારીએ.
તો રકમ લખું 1 ડિવાઇડેડ બાય 29. અહીં આપણે એને 1/3 કન્સિડર કરીશું મૌખિક ગણતરી માટે, ખરું? તો સૌથી પહેલા એકને ભાગી શકાશે નહીં, તો આ રીતે 0.0. હવે આને 10 તરીકે કન્સિડર કરી, આ 0, આ 1 પછીનો છે, ખરું? તો 3 વડે ભાગ ચાલશે, શેષ 1, 3 તરી 9, શેષ 1. હવે 13 એટલે 3 ચોક 12, શેષ 1. 14, 3 ચોક 12, શેષ 2. 3 અઠ્ઠા 24, 3 દુ 6, શેષ 2. 3 સિત્તા 21, શેષ 1. 3 પંચા 15, શેષ 2. 3 અઠ્ઠા 24, શેષ 1. 3 છંક 18, 3 દુ 6. હવે જો અહીંથી કંઈ અટકશે નહીં જવાબ, આપણે હંમેશા ખબર છે કે છેલ્લો અંક આ રીતે 1 આવશે અને પછી પુનરાવર્તિત સંખ્યા આવશે, ખરું? તો એ મુજબ અહીં 0 મૂકી અને હવે આને 20 કન્સિડર કરીએ તો 3 છંક 18, શેષ 2. 3 અઠ્ઠા 24, શેષ 2. 3 નવ્વા 27, શેષ 1. 3 છંક 18, શેષ 1. 3 પંચા 15, શેષ 1. 3 પંચા 15, 3 તરી 3 એકા 3, શેષ 2. 21 એટલે 3 સિત્તા 21, 3 દુ 6, શેષ 1. 12 તો 3 ચોક 12, 3 એકા 3, શેષ 1. 11, 3 તરી 9, શેષ 2. 23 એટલે 3 સિત્તા 21, શેષ 2. 3 નવ્વા 27, 3 તરી 9, 3 એકા 3, ખરું? હા, છેલ્લો અંક આ રીતે 1 આવ્યો એટલે હવે આ બધા જ અંક રિપીટ થશે ભાગફળમાં, ખરું? તો એ મુજબ અહીં જવાબ શેષ કાઢી અને લખું તો 0.03448. અને જો અહીં આ 1 2 3 4 10, 12, 14, 16, 18, 20, 21, 22, 28 અંક છે. તો આપણે 14 અંક પછી બાકીના અંક નીચે લખીએ તો એનું કોમ્બિનેશન હંમેશા સરવાળા તરીકે 9 મળશે, ખરું? 2, 7, 5, 8, 6, 2, 0, 6, 8. હવે બાકીના અંક અહીંથી લખો. 9, 6. જવાબ તો અહીં સળંગ જ છે, પણ આ તો આપણે તાળો પણ મળી જાય કે દરેક અંકનો આ રીતે સરવાળો 5 બને છે. 5, 5, 1, 7, 2, 4, 1, 3, 7, 9, 3 અને 1, ખરું? તો જો આ આપણું ભાગફળ છે અને અહીં આ દરેક અંકને આ રીતે મેં ગોઠવ્યા છે. હવે રિપીટ થશે આ બધા અંક, ખરું, ભાગફળના. તો જો અહીં દરેકનો સરવાળો 9, 6 ને 3 9, 9, 2 7 9, 6 ને 3 9, 8 ને 1 9, 5 ને 4 9, ખરું? દરેક વખતે જુઓ સરવાળો 9 બને છે આ ભાગફળનો, ખરું? કેવું મજાનું છે. અને ગુણાકારની રીતે વિચારીએ તો સૌથી પહેલા 1, 1ને 3 વડે ગુણીએ 3, 3ને 3 વડે ગુણીએ તો 9, 9ને 3 વડે ગુણીએ તો 27, વધી 2. અહીં શેષ હતી, અહીં વધી કહેવાશે, ખરું? ગુણાકાર છે. હવે 7ને 3 વડે ગુણીએ તો 7 તરી 21 ને 2 23, તો 3 અને વધી 2, 3 તરી 9 ને 2 11, 3 એકા 3 ને 4, 3 ચોક 12, વધી 1, 3 દુ 6 ને 1 7, 3 સિત્તા 21, વધી 2, 3 એકા 3 ને 2 5, 3 પંચા 15, 3 પંચા 15 ને 1 16, 3 છંક 18 ને 1 19, 3 નવા 27 ને 1 28, 3 અઠ્ઠા 24 ને 2 26, 3 છંક 18 ને 2 20.
હવે આપણે જાણીએ છીએ કે આ રીતે જ્યારે 0 હોય તો સામાન્ય રીતે અહીં અટકી જઈશું, ખરું? પણ આપણને એ પણ ખબર છે કે ભાગાકારની રીતે જ્યારે ગણતરી માંડીશું ત્યારે 0.03 એવું કંઈક આવતું હોવું જોઈએ, તો અહીંથી અટકવાનું નથી. માટે આપણે આ બેને અહીં ભાગફળમાં જ મૂકીશું અને આગળ ગણતરી માંડીએ. તો 2 તરી 6, 2 છંગ 12, અરે સોરી, 3 દુ 6, 3 છંક 18, વધી 1, 3 6 3 અઠ્ઠા 24 ને 1 25, વધી 2, 3 પંચા 15 ને 2 17, 3 સિત્તા 21 ને 1 22, 3 દુ 6 ને 2 8, 3 અઠ્ઠા 24, 3 ચોક 12 ને 2 14, 3 ચોક 12 ને 1 13, 3 તરી 9 ને 1 10, અને હવે 3 ગુણ્યા 0 એટલે 0. તો અહીં આપણે અટકીશું, ખરું? જ્યારે આ રીતે 1 અને 0 આવે ત્યારે આપણે અટકીએ છીએ. માટે અહીં 2 અને 0 હતા ત્યારે આપણે અટક્યા નથી, કારણ કે આપણે 1/3 એ રીતે ગણતરી લીધી છે. તો એ મુજબ આ જવાબ બન્યો આપણો, ખરું? 0.034482758 6, આ રીતે છેલ્લે રિપીટ થશે સંખ્યા 1 પછી, ખરું? તો ચાલો આપણે આને કેલ્ક્યુલેટરની મદદથી પણ ચકાસી જોઈએ જવાબને. 1 divided by 29. અરે વાહ, જો તાળો મેળવી જો અહીં આ બંને જવાબ એક્ઝેક્ટ સરખા આવે છે, ખરું?
9 3 પછી જો અહીં 1 પછી આ બધી સંખ્યા રિપીટ થઈ રહી છે, ખરું? તો આપણો જવાબ એકદમ સાચો છે અને આ તો મૌખિક રીતે પણ ગણી શકાય એવું છે. જો આપણે ટ્રેડિશનલ પદ્ધતિથી આ ભાગાકાર કરવા જઈએ તો 29નો ઘડિયો વિચારી વિચારીને કેટલું અઘરું પડે, પણ એના કરતાં આ જવાબ કેટલો ઝડપથી ગણી શકાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. તમે આ રીતે બીજા ઘણા બધા ભાગાકારના દાખલા વિચારી શકો છો, પણ આ એક પર્ટિક્યુલર મેથડ આ પર્ટિક્યુલર કોમ્બિનેશન માટે જ છે, ખરું? ભલે ત્યારે, આવજો.